1 મે 2024થી દેવગુરુ આવશે વૃષભ રાશિમાં. થશે આ વર્ષનું સૌથી મોટું પરિવર્તન. તો દેવગુરુ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ? Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આ વર્ષે બનનારી જ્યોતિષીય મહત્વપૂર્ણ ઘટનાઓમાંની એક ઘટના છે દેવગુરુ બૃહસ્પતિનું રાશિ પરિવર્તન. તો દેવગુરુને બધા જ ગ્રહોમાં શુભ ગ્રહ તરીકે જોવામાં આવે છે અને વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં દેવગુરુનું ગોચરનું ખૂબ જ મહત્વ છે. તો જ્યારે દેવગુરુ બૃહસ્પતિ ગોચર કરે છે અને કુંડળીના જે સ્થાનો પર દેવગુરુ બૃહસ્પતિની દ્રષ્ટિ પડે છે, તો તે સ્થાનોને અમૃત જેવી શુભ દ્રષ્ટિ દેવગુરુ પ્રદાન કરે છે, જેના કારણથી વ્યક્તિને શુભ ફળ મળે છે. ગુરુને શનિદેવ પછી સૌથી ધીમા ગ્રહ માનવામાં આવે છે અને આશરે તે પોતાની રાશિ પરિવર્તન કરવા માટે 13 મહિના જેટલો સમય લે છે. ગયા વર્ષે એટલે કે 22 એપ્રિલ 2023ના રોજ દેવગુરુએ પોતાની રાશિ મીન રાશિ છોડી અને મિત્રની રાશિ મંગળમાં પ્રવેશ કર્યો હતો. તો હવે આ વર્ષે દેવગુરુ 2024માં 1 મે 2024થી બપોરના 2 વાગે અને 29 મિનિટથી શુક્રની રાશિ વૃષભ રાશિમાં ગોચર શરૂ કરવા જઈ રહ્યા છે. તો આવો હવે જાણીએ કે દેવગુરુ રાશિ પરિવર્તનનો તમારી રાશિ પર આગામી 13 માસ સુધી કેવો રહેશે પ્રભાવ. મકર રાશિ. મકર રાશિ માટે દેવગુરુ ત્રીજા અને 12મા ઘરના સ્વામી હોવાનાથી એક કારક ગ્રહ બને છે. વર્તમાનના ગોચરમાં તે તમારા પાંચમા ઘરમાં પ્રવેશ કરશે. દેવગુરુનું આ ગોચર અને તેના પરિણામે તમને શિક્ષણમાં સારું પરિણામ મળશે. તમારી અંદર સાચા વિચારોનો જન્મ થશે. તમારી અંદર ધાર્મિક કાર્યો, આધ્યાત્મિકતા અને ચિંતન અને સામાજિક રીતે સારા વિચારોનો જન્મ થશે, જેના કારણે તમે કરેલા ખોટા કાર્યો માટે તમને દોષિત લાગશે અને તેના માટે પસ્તાવો કરવાનું પસંદ કરશો. તમારું મન, મગજ અને જ્ઞાનનો વિસ્તાર થશે. તમે સારા લોકો સાથે વાત કરશો અને તમને તેમનાથી ફાયદો થશે. સંતાનો તરફથી સુખ મળશે. તમારા બાળકો આજ્ઞાકારી બનશે અને તમને તેમની પાસેથી સુખ મળશે. જો તમે પરિણીત છો તો ગુરુના ગોચરને કારણે તમને સંતાન પ્રાપ્તિના સારા સમાચાર મળી શકે છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂરી થઈ શકે છે. આ ગોચર પ્રેમ સંબંધોમાં અનુકૂળ પરિણામ આપશે અને તમારા સંબંધોને વધુ પરિપક્વ બનાવશે. ગુરુનું ગોચર 2024 દર્શાવે છે કે અહીં સ્થિત દેવગુરુ તમારું નવમું સ્થાન, તમારું 11મું સ્થાન અને તમારું પ્રથમ એટલે કે તમારી રાશિને દ્રષ્ટિ કરશે. ગુરુના આ ગોચરના પરિણામે લાંબી મુસાફરીની શક્યતાઓ રહેશે. તમે શિક્ષણ માટે લાંબી મુસાફરી કરશો. તમને કોઈ નવા અભ્યાસક્રમનો અભ્યાસ કરવાનું ગમશે. જો તમે ઉચ્ચ શિક્ષણ માટેના પ્રયત્ન કરશો તો તમને સફળતા મળી શકે છે. તમે તમારી આવકમાં વધારો જોશો. શક્ય છે કે તમારી નોકરીમાં બદલાવ આવી શકે અને તમને અગાઉની નોકરી કરતાં વધુ પગાર પર બીજી નોકરી મળી શકે છે, જે તમને નાણાકીય પ્રગતિ જોવાની તક આપશે. તમારા મનમાં સારા વિચારો આવશે. તમારી નિર્ણય લેવાની ક્ષમતામાં સુધારો થશે અને તમારા બધા કામ તેના દ્વારા પૂરા થશે.
તમારે વધુ પડતું કોલેસ્ટ્રોલ ટાળવાનો પ્રયાસ કરવો જોઈએ. તો મિત્રો, 1 મેથી દેવગુરુ બૃહસ્પતિનો તમારી રાશિ પર કંઈક આવો રહેશે પ્રભાવ. હજુ સુધી આપે અમારી ચેનલને, Aagam vani ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.